ઉમરેઠમાં ભાજપ દ્વારા સાંસદ મિતેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો મતદાતા અભિવાદન સમારોહ. લોકસભા ચૂંટણીમાં પક્ષના દરેક કાર્યકર્તા રાતદિવસ દોડીને આણંદમાં સાંસદની જીતનું કમળ ખીલાવ્યું, તેના માટે સાંસદ મિતેશભાઈ પટેલે સૌ કાર્યકર્તાનું ફૂલોની પાંદડીઓથી જાતે અભિવાદન કર્યું. આ કાર્યક્રમમાં ભાજપ જિલ્લા અધ્યક્ષ, જિલ્લા મંત્રી, જિલ્લા સહમંત્રી ઉપરાંત પક્ષની તાલુકા સંગઠન અને ઉમરેઠ શહેર સંગઠન ઉપસ્થિત હતું અને મોટી સંખ્યામાં તાલુકામાંથી કાર્યકર્તા ઉમળકાભેર આવ્યા હતા. નાસિકવાડા હોલ ખાતે મતદાતા અભિવાદન સમારોહ બાદ સૌએ સાથે ભોજન પણ લીધું.
તાળીઓના ગડગડાટથી તેઓ તમારું સન્માન કરવા આવ્યા છે.
અહેવાલ ધનંજય શુક્લ.
પ્રત્યેકનું ના કરી શકે, જનરલમાં પુષ્પ પાંદડીથી સર્વેનું સ્વાગત કરે છે માન્ય જિલ્લા પ્રમુખ શ્રી અને
પડી હતી અને અમે 89,000 મતે જીત્યા, એટલે 1,08,000 મત અમને આ વખતે 19 કરતા બહુમતીમાં ઓછા મળ્યા. એટલે તરત CR Patil સાહેબે મને રોકી અને કહ્યું કે લાલસિંહભાઈ, તમારી જે આણંદની લોકસભા છે એ આખું ગુજરાત
નરેન્દ્રભાઈ મોદી સાહેબની છે. આ જીત છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમરેઠના કર્મઠ કાર્યકર્તાઓ કે જે ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે એમની જીત છે, મતદાતાઓની જીત છે. આ વખતે હમણાં લાલજીભાઈએ કહ્યું, આગળ વિમલભાઈએ કહ્યું, હર્ષભાઈએ કહ્યું, ઘણી જગ્યાએ હું કહેતો આવ્યો છું કે આ વખતે ખૂબ ઉતાર ચઢાવ આવ્યા, પરંતુ માતાજીની કૃપા, આપ સૌની મહેનત અને મહેનતથી 90,000 વોટથી આપ સૌએ મને જીતાડ્યો. ઉમરેઠ વિધાનસભા સામેવાળા એવું કહેતા હતા કે અમે અહીંયાથી 25,000 મત આગળ નીકળીશું અને આપણને સૌને ખબર છે કે આ મત વિસ્તારમાં કોણ આપણી સાથે હતું, કોણ આપણી સાથે નહોતું. અને જ્યારે મોટા મોટા નેતાઓ આપણી સાથે ના હોય અને નાના નાના કાર્યકર્તાઓ જ્યારે આપણી સાથે રહી અને નાના કાર્યકર્તાઓથી આ પાર્ટી આપણે જે જીતી છે એના બદલે, એના માટે હું ખરેખર કર્મઠ કાર્યકર્તાઓ કે જે મોટા નેતાઓ આપણી સાથે હતા નહીં પરંતુ આપ હતા, આપ સૌ સમજદાર છો, એની માટે હું કર્મઠ કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું. અને